લે પી લ્યો પી માતું. હમ ચલો ફોન આવ્યો. હેલો, હા બોલો બોલો. રાખો રાખો. હા બસ ભેળા ને પોણ ને એવું પાવતો હતો. ઓ ચા પાણી કરી નાખજો. તમે કર્યું કે નહીં? ના ના ઘરે જ છે. એવું એમ? ચાર આવે છે. ઓહો, જલ્દી જોવા આવે છે એટલે આજ આવવાનો છે? ઓહો, એટલે આ તમે ટેન્શન મતલબ ડવ હાબુથી નવરાઈ નાખું એને હું કમ્પ્લીટ કરી નાખું. ઘૂઘ હા ઘરે બધાને કહી ગયું રેડે. હું શું કહું, તમે ફટાફટ આવો રેડી, બીજી વાત છોડો. એટલે આ મસ્ત એટલે ચીક શેમ્પૂથી નવરાવું. હાર તો ફટાફટ આવો રેડી, હું તું ઘરે ફટાફટ મારે. હા હું હેડ ફટાફટ. મારે થઈ ગયો દિલ્હી. ઓ તો છે જ નહીં રહો બતાવવું પડે. ઓહો મારો બધું હું આખો ઢોરોનો કઈ ના હજી હજી ઊંઝા છે. આ ચાલો બેટા ચાલો, એટલે ઉઠ ને.
હા, શું છે કાકા?
એટલે આ પચમ ઊંચવા દેવજી ખબર છે કોઈ વાત નહીં?
તો ઊંઘવું જ પડે ને તારે. કોઈ ના કોઈ ખબર નહીં. શું છે
બટી મહેમાન તને જોવા આવવાનો છે.
ક્યાં ને?
તને ભાઈ તને
હે, તો તો કાકા મારે લુગડો પહેરવો પડશે.
એટલે આ રૂગડો ખોશે ને ફટાફટ ચીક ને સાબુથી લાઈન દે, બીજી શેમ્પુ પડ્યા હોય તો એટલે લુગડાની હોય સાલે, પણ તું ફટાફટ દુસ્તાન લુગડે પહેરી લે.
પણ કાકા લુગડા નથી, મારે બજારમાં લેવા ના આવવા પડશે. હે, તો દોસ્તારને હું પહેરતા હું.
દુસ્તાન લઈને તારે. હા તો ફટાફટ લાય ફટાફટ ફટ આ થોડો થોડો ના ફટાફટ.
હા હા, હું થોડી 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 તું.
હજી મારા આપણે પરોણો જોવા આવેલો છે, હજી જોવા ચેવો સો સડ્યો છે.
એ માધવાબા, તમે ઘરે જતા રહો, ઘરે હવે.
હો કેમ વાવાઝોડું આવે છે શું?
ના, વાવાઝોડું નથી આવતું, મને ઘરે હગું આવે છે મારું આજ.
તો ચાર
એટલે તમે ઘરે જતા રહો, ગોમમાં મત ફરશો મારે ઘરે હોમાં.
ચમ
તમે હગ તોડાઈ નાખો છો અમારા.
એટલે અમે ક્યાં તોડાયા તમારા? અમે તો સમજો સારું ગોતો છો તમારું.
તો તમે તો ભેડો મારો છો હગમાં.
અમે ચાર માર્યો ભેડો.
તાર શું તમે ઘરે જતા રહો
એટલે હતી સુધી ભેડો નહીં માર્યો.
તો ઘરે જતા રહો. હા, ઘરે જતા રહો તમે.
ઓ અમારો બેટો આ તો ધલો તો મારો બેટો કેવું બોલે છે, આ તો કોઈનું મન જ રાખતો નથી. લાગે મારે એને કાકાને જઈને કેવું પડશે, તારે જ ખબર પડશે. હેડો હું જાતા હું અહીંયા.
આ ખેમા કાકા, તમે સોનો ઘરે જતા રહો ઘરે.
હા, તમે હડકાયું કૂતરું ચીડી શું છે?
હડકાય કૂતરું નથી શું?
તો શું છે?
આજ મને જોવા આવેલો છે મહેમાન.
એટલે તો હું શું કરું?
મહેમાન તમે ફેડો મારો છો એટલે
મેં વળી ચાર તમારા હગમ ભેડા માર્યા.
તમે તો કેટલે તોડાયા છે અમારા હગા અમને એમાં તો.
તમે આમ મોટા ને આમ હમા નથી થો ને કે હોઠા ફરજો હોઠા.
હા, અમે હોમાં નથી થતા, તમે આખા ગામમાં ફેડા મારતા ફરો છો.
તો શું કરો છો? તારે માર્યો તમારો ભેડો અમે.
હવે તમે ઘરે જતા રહો, અમારા ઘરમાં ના જતા.
હુવા હુવા જો તમે જો, હુવા અમે તો ભેડા જ મારતા ફરો.
એ કરમસિંહ કાકા, આ તમારા છોકરાને થોડા સંસ્કાર આલો, સંસ્કાર.
હા માંદલાથી બોલો. શેના સંસ્કાર
અમે છે તમારા છોકરાને હગા તોડાયા છે.
એવું એમ?
હા,
એટલે પણ એ છોકરો બોલે જ નહીં ને એવું.
એટલે અત્યારે બોલતો તો અહીંયા.
એટલે ના બોલે.
રામસિંહ, એટલે તારો છોકરો હું જોડે રહેતો હતો ને એમ કે છે કે અમારા હગમ તમે ભેડા માર્યા છે.
હા બોલો. એટલે છોકરો કોઈ દાડો બોલે જ નહીં. મારો છોકરો ભોળો ફટ છે, મારા સામે નહીં બોલતો.
એટલે આ ઘરે જતા રહો ઘરે એમ કેતો તો.
અલ્યા હું જોડે રહેતો હતો ને મારો પછી એમ કહેતો રહે છે કે તમે તો કે અમારા હગમ ભેડા મારો છો.
ઓહ મારું બેટું, મારા સામે કોઈ દાડો બોલ્યો નથી.
એટલે તારા છોકરાને આટલો ધીબડો નાનો મોટો નો વ્યવહાર જ રાખતો નથી.
એટલે આ ગતું નહીં. સારો તારે એને આવાજ વાત દો.
આવા ને આવા સંસ્કાર આલો છો, આવા ને આવા રહેશે ને તો પાછા વઠા રખડશે.
એટલે પણ આ વાત પરથી યાદ આવ્યું કે મહેમાન તો આવવાના છે આ તરત હમણે હોય.
ક્યારે એવું છે એમ?
તમે રહેતો ઘડીક હોય.
ના મો તો નહીં, તમારા છોકરાને તમે હગ કરાવો એ તો હું મારા આવીશ પછી.
હા આપણે ઘડીક તો રહો, ઘડીક
તો ના એ તો તમે કરો એ તો હું પાછા આવીશ.
ઉભા રહો. પણ તમે જાવું તો જો, પણ લગ્નનો વ્યવહાર તમારે કરવાનો છે.
એ તો હું દાડે કરશું એ તો.
સારો સાથ તો
સારો.
હા તો હું જો કરમસિંહ.
સારું તો તમે તો
સમજુ પલળી ગયા ને મારું વરસાદ આવ્યો. રામજીજી આવો રા.
મહેમાન મહેમાન આવો આવો, રામ રામ આવો આવો રામ રામ બરાબર ખાટો ઢાળે.
રામ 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 રામ.
બે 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 ભલા મને બે
બેહો રમતુજી.
બે તમે બે આગળ બે આગળ બે આગળ.
શું વરસાદ પડી ગયો છે કો?
ઓહો વરસાદ હીસ ઉડાડી કે મારા બધા.
એવું એમ?
હા
અમારે હમણાં તો બસ આ વાવેતર બીજો કોઈ હજી કરવા જીધો નથી.
અમારે તો ખાડા ને ખાડા ભરી જાય, તળાવ તો એક તો સલકેરું નહીં.
શું પણ વાવેતર કરવા જઈએ, કેટલો પડે છે
એવું ગોમ ન
વરસાદ ખબર પડે છે શું
હા રમતુજી મહેમાન છે, મેં તમને વાત કરી હતી ને.
આવી જાય એમ રમતું થઈ જાય.
ઓવે ઓવે ઓવે. હમણાં તો અમારે તો વરસાદ અમે કેટલો ભેગો છોકરો છે ના પલાળી ના છે, પૂછો પરોણા.
ખૂબ બધા તળાવ સલકાયેલું છે મોટું પલાળી દીધો ને, પણ કેવું વરસાદ પાણી આવ્યું હવે તમારે આવો તો
એવું એમ? અને બસ અમારે આવવાનો આવો જ છે, પણ વાવેતર નથી કરવા જતો હમણાં.
હા તો અમારે ચેક કરવા જઈએ મારા તો અમે તો
હા તો વહેલા વહેલા મેં તમને ફોન કર્યો તો કીધું ઘરે રે, પરોણા ચાર પાંચ દાડાથી કહેતા હતા, એટલે કે આજ તો ઓટો મારી આવો જઈ આવો.
હા ના સારું કર્યું છે ને.
એ રમતું હતી ગામમાં મકાનનું કામકાજ ચાલુ છે પાછું.
કે ને
પરુણ.
હા, પરોણા ને અમારે. અને તમે ઓલું બે માળ કહેતા હતા, શું કર્યું?
બે માળ ત્રીજી માળ માળ કઈ નાખી હવે તો.
ત્રીજો મને બે ની જ વાત કરી હતી પાછી કે બે માળની બિલ્ડિંગ બનાવી છે. આ ત્રીજો ચાર વિચાર કર્યો પ્રો આવો
હા, હમણાં કઈ નાખો વિચાર આવે, કઈ નાખો ત્રીજી ભેગા ભેગી પટી જાય મેં.
એવું એમ. અને પેલું આપણે જે ગોમની પરવાલી ક્ષેત્ર હતું એમાં દુકાનો કોક શોપિંગ નું કહેતા તમે,
એ શોપિંગ સારું છે, શોપિંગનું કામ હોય
એવું એમ? જે પેલી જૂની દુકાનો જે સાઈડમાંથી બધું પડાઈ દીધું.
એ જૂનું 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 પડાવી નાખ્યું, હાલ નવું કર્યું શોપિંગનું કોણ આખી
હા,
કેટલા વીઘા જમીન છે પરુણ?
જમી તો છે ને ગણો ને પચાસ
પાસા વીઘા જમી છે.
પચાસ વીઘા જમીન છે એમ?
ને પચાસ પચાસ વીઘા બીજું રાશન વાળું, બીજું પચાસ વીઘા સાઈડમાં બીજું પચાસ વીઘા રાખ્યું,
અને બીજું ક્ષેત્ર ક્યાંક હતું ને એવું છે એમ? સો વીઘાના જાગીરદાર મોટા માઢા વાળા છે પાછા.
છ વીઘા જમીન છે કોણ
રેત જેવા આમ લોટ
એટલે આ તો અહીંયા શું થાય ખબર છે, હું એને કોઈ મોટો નથી, આટલી
ના
એવું છે એમ ને?
જાગીર છે ને પણ એમ કે ખબર ના પડવી જો કોઈ. અમુક ને કેવું હોય રમતું ખબર છે, દસ વીઘા જમીન લઈને બેઠા હોય ને એક વેચા ધરી હેડતા હોય, પણ આમાં કરમજીત ને એવી મોટાઈ નથી એમ.
એવું વાત સાચી છે. ના દેખાડો એટલો નહીં હાલતા એમ.
રાખું એવું દસ લાખ તો બેંકમાં પડ્યા છે.
ઓહો કાળો છે ને આ ખબર તમને, આ જે આ પત્ર જોઈ તમને લાગે કે દસ લાખ આ માણસને હશી હે?
ના લાગે, ગતિ ના લાગે. ના,
અને કરમજીત તમે પાછા એવું ના લગાડતો, અમારે રમતુજી પાછા જાગીરદાર છે.
એવું છે એમ?
ઓ પૂછો વાર અહીંયા ને
એ કેટલી જમીન છે?
સાડા પોત્રીસ વીઘા,
ઓ ખૂબ કેવાય જમીન.
સાડા પોત્રીસ વીઘા જમી છે તમારી કોઈ કદાચ શોપિંગ ગોમમાં નહીં બનાય, પણ અમારા જે ગોમમાં અહીંયાના ગોમમાં અમારા ગોમની બાજુમાં ગોમ છે કે નહીં, અહીંયાના ગોમમાં જાગીરદાર કેવરો એમ.
હમ હમ હમ
અને ગાડીઓ બે ગાડીઓ આપણે
બે ગાડી પંચોતેર વીઘા તમે લેવાનું રાખ્યું છે ને?
ઓહો એમ પંચ પંચોતેર વીઘા
લેવાની, હજી પંચોતેર લેવાની છે, એટલે મૂલ તમારે હો થાય છે સળિયાતા થઈ જાય તમારે.
હોય
ખરું હો, વાત તો ખરી.
બે બે વેવી વાળા હોમા હોમા મળા સળીને તો જમીન નથી લેતા ને.
ના, આડા થાળી નથી લેતા, પણ પંચોતેર વીઘાની વાત કરી છે, પણ
હા હા. અને પેલું આપણે મશીન જેસીબી તમે કહેતા રાખવાનું તો
એક નહીં રાખ્યું, એ તો બે રાખવાના નથી, લોડર ને બે ભેગું રાખવું છે.
એવું છે એમ. આ એટલે પેલું વાડિયાનું કામકાજ હમણાં તમે ઘણા કોન્ટેક્ટમાં હો છો.
હોય
અમે વિચાર્યું છે રાખવું મરસડી લેવાનું, એક મરસડી લાવવું છે ફરવા માટે,
મરસ મરસડી લાવી છે એમ ને.
મરસાડી લાવી છે તો પાછો આપણો શોરૂમ છે, આપણને વાત કરજો.
મરસડી લાવો ને શોરૂમ છે તો એ તો લે શું ભલા
હોય
હા, એટલે અહીંયાને શું થાય, હમણે શોરૂમ છે પણ એ પોતે કહે છે કે પાર્ટનર છે, પાર્ટનરને કાઢી નાખવો
મને.
હોય
છે અને આવું અત્યારે પાર્ટનરમાં છે એમ શોરૂમ.
હમ પાર્ટનરમાં છે એમ બરોબર.
હમ. અને એક સ્ટુડિયોની આપણે વાત થતી હતી, હમ, ઓપનિંગમાં આવતું તમને આમંત્રણ મેલાવશે.
સ્ટુડિયો બની ગયો છે, હવે ખાલી ઓપનિંગ બાકી રાખ્યું છે.
પહેલા ઇન્વાઇટ કરશે લાવી દા.
હા એમ. અરે આટલા મોટા જાગીરદાર છોકરાને હગાઈ ખૂબ આવે છે, પણ અમારે ઓયને કેવું છે ખબર છે કરમસીધીને, એમ કે આટલા મોટા ભારેગરા છે પણ દેખાડો નથી હાલતા.
એવું એમ?
એટલે આબા વાળા મને શું કરે ખબર છે, ઓયા કન શું હશે, અને ઓયા એને ભારેગરા માણસો ઓછા પર્સન્ટ છે થોડાક, એને કેવું ખબર છે, ભારેગરા માણસ રહ્યો આપણને કે ગણાય નહીં, એ એની મોટા હિંમત હોય.
ના વાત સારી
હમ સાચી વાત છે. આપણી
પણ કરમસીધી ચિંતા ના કરતા હો, રમતુજીને તમારી ગોળ છે સ્વભાવ ઓમ છે ઘણું જાગીરદાર ખરા, પણ એકદમ સિમ્પલ રહેવાનું.
સ્વભાવ મને મને દેખાતા મારે તો સ્વભાવ છે થોડોક બરોબર છે ને. તો
રાખું દી.
હમ.
તારો છોકરો છે
એટલે મેં તમને કીધું નતું
છોકરો નહીં થયો તમે?
ઘરે મહેમાનને બતાડવાનું નથી.
કે તમે તો આયા છો
હા એ આવે છોકરો થોડો મને.
અને જે વખતની ઘોડી નતા, જે વખતે મહેમાન આવ્યા હતા ખબર છે, ઈંડાડે હું હારી હતો, ચાર વાગે ચાર વાગે સુધી બેસી રહ્યા અને તમારો છોકરો તમે કહો આવે છે આવે છે આવે છે, છેવટે કે ઓલે નેહાળીની ઘોડી પાંચ વાગે આવ્યો
હમ ઓ
તો આ મારા પાસે પેલો ટાઈમ નહીં હો, ચાર વાગે સુધી.
ના ના છોકરા તમે શું છોકરા છોકરાને તરત બોલો.
ઘરે છે.
અલા બેટા જલુ હટ જાય આ રડ.
ઓવે ને કે તમારા પાસે
શું હતું કાકા?
ના ના ના, આ બે
બાપા થતા
હે,
આ બધા આ બે બે
લે બેહવા જો, હમણાં બેહવા જો.
હા, શું હતું કહો?
બે બે તો ખરી.
હા,
જો રાખો દી, આ મારો છોકરો રડી ને કોલેજ કરે, ભણવામાં પણ હોશિયાર છે. રેડી
છે ને પરોણો જોઈ છોકરો.
છોકરો જોવામાં તો મારો બેટો લાગે જ છે હોશિયાર.
જોયું
હમ હમ
છોકરાને કોઈ એવું છે નહીં મોટાપણું.
ના મોટાપણો તો નથી. અરે કરમસીધીમાં નથી તો પછી છોકરા ચાથી હોય.
તો પણ મારા છોકરાને કે
ના ના, અત્યારના છોકરા જોયા છે તમે, બાપ ભલે ઘરે ખાવા ના હોય પણ છોકરા કેવા ફરતા હોય.
હમ હમ હા હા ના એ વાત હાચી છે, વાત હાચી છે.
હાજી વાત છે તમારી કે
એટલે એટલે છોકરો આમ દેખાય જ છે સારો.
ઘરે ખાવાનું લુગડું ના હોય પણ બારે બાઈક લઈને ફરતા હોય.
હા,
સારું જોઈ લીધો આ છોકરો રેડી ભાઈ.
ના હાસું છે.
ના છોકરો રેડી છે. એ રાખું છે તારો હોય ને આ બધા ભાઈઓ ને ચમ કોઈ દેખાતું નહીં?
હા હવે રમતુદી કરમસીધી કહે છે ને તો તમને નહીં મનાય, પણ મુજ કોણ હવે ના કે અહીંયા એવું લાગશે.
હા તમે કહો. હા તમે કીધું રાખો
શું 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 ને મોનું હું એમ.
અહીંયાને કેવું છે, અહીંયાને કેવું છે ખબર છે?
હા
આ હગું જોવું પછી હોમેથી જોવા આવી આ એટલે ઘડી કરમસીધી એકલા અમારે કરી નાખે, જેમ કે અહીંયાનું મન હોય એવું છે, મોટા માણસ ખરા ને એટલે કે બોળાને લઈને જગ ને આઠ દસ ભાઈઓ લઈને જાઓ એવું બધું લઈને જાય ને એટલે અમુક ને ગમે ને અમુક ને ના ગમે.
હા હા,
અને
તમારે એવું થાય ને અહીંયાને કેવું છે કે મને ગમે એ હગું હાસું, પાછા ચેડથી બધે લાવે પાછા.
રાખો રાખો ને પરસંગ તો બધા ભાઈ આદર જ હોય છે.
એ વાત સાચી.
હા પરસંગમાં બધાય આવે.
હા, એ સેટિંગ થાય તો મને ફોન કર દઉં. રેડી, તમે આવો, હું બાઈક ઊભો છું.
હા હું આવું, તમે ઉભા હેડતા ને હું આવરો છું અને હેડતા ના દાતા મેલવા આવ્યો.
હા, કશું વાંધો નહીં.
હા લ્યો તો કરમસીધી હવે મુઈ હેડું પરોણ હેડ્યો.
એટલે પણ પણ રાખો પરોણો તો હેડે, પણ તમે ઘડીક બે એટલે ઘડીક બે ઘડીક બે એટલે કોઈ ખોટું ના, ઘડીક બે.
અલ્યા પણ હેડતા દાતા રહેશે મારે. અલ્યા ખોટું લાગે ને એને. લે બેહો.